હવે આપણો આગળનો ટોપિક છે સંભવિત ભૂકંપ ક્ષેત્રો. પૃથ્વી કેટલી મોટી છે? તો કે બહુ મોટી છે. આખી પૃથ્વીમાં કઈ કઈ જગ્યાએ ભૂકંપ આવે? બધે આવે? તો કે ના, બધે નો આવે, અમુક અમુક જગ્યાએ જ આવે. મુખ્યત્વે ક્યાં આવે? ચલો તમે વિચારીને કહો તો મુખ્યત્વે ક્યાં આવતા હશે? એક તો નબળો વિસ્તાર હશે અહીંયા, બરાબર? નબળા ખડકો હશે, રોક્સ, ખડકો, પથ્થર જે છે એ નબળા હશે, બરાબર, વીક હશે, ત્યાં આવશે. ચલો પહેલી વસ્તુ તો. બીજું ક્યાં આવશે? બીજો બીજી કઈ જગ્યાએ આવશે? બીજું મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી, બરાબર છે, તમે પોઈન્ટ મિસ કર્યો. મોસ્ટ આઈએમપી બીજું સૌથી વધુ ભૂકંપ ક્યાં આવશે? ફોલ્ટ લાઇનની અંદર આવશે. ફોલ્ટ લાઇન જ્યાં હશે ત્યાં આવશે ને, સ્તર ભંગની અંદર, જ્યાં સ્તર, જ્યાં બે પ્લેટ જે છે એ ટકરાતી હશે, બે પ્લેટ ભેગી થતી હશે કે જુદી પડતી હશે, કે જ્યાં ફોલ્ટ, ફોલ્ટ લાઇન સમજી ગયા ને? હવે ફોલ્ટ લાઇન તો સમજો કે નહીં? ઓકે, તો ફોલ્ટ લાઇનની અંદર આવશે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોલ્ટ લાઇનની અંદર આવશે. તો આવી ફોલ્ટ લાઇન ક્યાં ક્યાં છે, કઈ કઈ જગ્યાએ છે, એ બધા જગ્યા જે છે એ નક્કી કરેલા છે. તો નબળી ભૂપૃષ્ઠમાં આવી શકે અને ફોલ્ટ લાઇનમાં આવી શકે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોલ્ટ લાઇન. જો આમાં ફોલ્ટ લાઇન આપેલું નથી, પણ આપણને ખબર પડી જવી જોઈએ, ફોલ્ટ લાઇન મહત્વનું છે. તો પહેલાં પહેલાં વાત કરીએ, પહેલો વિસ્તાર છે પેસિફિક કિનારાનો પટ્ટો. પેસિફિક કિનારાનો પટ્ટો. આ પેસિફિક કિનારાનો પટ્ટો પેસિફિક ઓશિયન, પ્રશાંત મહાસાગરની અંદર આવેલો છે. સૌથી મોટો મહાસાગર જે છે એ પ્રશાંત મહાસાગર છે. ચાર મહાસાગર છે, ચારે ચારના નામ આપણે આગળ જોઈશું. અને પેસિફિક મહાસાગર જે છે એ સૌથી મોટો મહાસાગર છે. પેસિફિક મહાસાગરની અંદર સૌથી વધુ ભૂકંપ આવે છે અને સૌથી વધુ જ્વાળામુખી આવે છે. આપણે જોઈ લીધા ભાઈ, બંને એકબીજા હારે જોડાયેલા જ છે. બંને આડું અવળું જે છે એ લાગુ પડતું હોય. જ્યાં ભૂકંપ આવતો હોય ત્યાં જ્વાળામુખી આવતું હોય, અથવા એવું બની શકે જ્વાળામુખી આવે એની થોડી વાર પછી ભૂકંપ આવી જાય, એટલે બે કાકા બાપાના ભાઈ છે એવું કહીએ કે. તો પેસિફિક કિનારાનો પટ્ટો વિશ્વના લગભગ અડસઠ ટકા, એટલે સમજો ને કે સિત્તેર ટકા, સિત્તેર ટકા ભૂકંપ જે છે એ પેસિફિક કિનારાના પટ્ટામાં આવે છે. એને પેસિફિક રિંગ ઓફ ફાયર પણ કહેવામાં આવે છે. Pacific ring of fire. Fire શા માટે? કારણ કે જ્વાળામુખી અહીંયાથી જોવા મળે છે એટલે, બરાબર. તો આ પેસિફિક પ્રશાંત મહાસાગર ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકામાં પેસિફિક કિનારે, પેસિફિક મહાસાગરના કિનારે જે રોકીઝ અને એન્ડીઝની પર્વતમાળા આવેલી છે અહીંયા એશિયા ખંડમાં ચીન, Japan, Philippines, Indonesia, New Zealand આ બધા વિસ્તારની અંદર આવે છે. આપણે હમણાં જ જોયું બે હજાર ચારમાં ઇન્ડોનેશિયામાં સુનામી આવ્યું હતું, તો સમજાણું એ પેસિફિક રિંગ ઓફ ફાયર એનો જ તે વાંધો હતો. અત્યારે પણ તમે ન્યૂઝમાં વારંવાર જે તે જગ્યાએ જે છે એ ભૂકંપ આવતા હશે, જ્વાળામુખી આવતા હશે, તો મોટે ભાગે તો આ પેસિફિકવાળા જ હશે. કેમ? કારણ કે સિત્તેર ટકા તો અહીંયા જ આવે છે. ઓકે, જાપાનની અંદર વારંવાર ભૂકંપ આવતા હોય છે. જો જાપાન જે છે એ પેસિફિક રિંગ ઓફ ફાયરની જે ફોલ્ટ લાઇન જે છે ત્યાં આવેલું છે. કચ્છમાં વારંવાર ભૂકંપ આવતા હોય છે, કચ્છ પણ ફોલ્ટ લાઇનની અંદર આવેલું છે. જો નીચે પેસિફિક બેલ્ટ આપેલો છે, પેસિફિક રિંગ ઓફ ફાયર જે છે એ આખે આખું વ્યવસ્થિત જે છે એ દર્શાવેલું છે, બરાબર. નીચે આપેલું છે, બરાબર. એમાં ધ્યાનપૂર્વક જોઈએ તો પેસિફિક રિંગ ઓફ ફાયર એ પેસિફિક પ્લેટની અંદર આવેલો છે, યુરેશિયન પ્લેટની બાજુમાં. ચલો પેસિફિક, ચલો મારો ક્વેશ્ચન, પેસિફિક પ્લેટ જે છે એ કેવી હશે? ભૂતકતી જમીનવાળી હશે કે ઓશિયનિક પ્લેટ કેવી હશે? સમુદ્રવાળી હશે? કઈ હશે? પેસિફિક પ્લેટ કેવી હશે?
પેસિફિક પ્લેટ જે છે એ ઓશિયાનિક એટલે કે સમુદ્રવાળી પ્લેટ છે, બરાબર? સમુદ્રવાળી પ્લેટ છે. અહીંયા જો યુરેશિયન છે, યુરેશિયનની અંદર નીચે ભારત આવેલું છે. ભારતની ખુદની પ્લેટ છે ઇન્ડિયન પ્લેટ. ઇન્ડિયન પ્લેટની અંદર ઓસ્ટ્રેલિયાની એ બધું આવી છે, એટલે એને ઘણી બધી વાર ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ પણ કહે છે. અને એની બાજુમાં પેસિફિક પ્લેટ છે, ત્યાં ભૂકંપ અને જ્વાળામુખી આવતા હોય છે, એટલે એને પેસિફિક રિંગ ઓફ ફાયર કહેવામાં આવે છે. બાકી પ્લેટ શું છે, કેવી રીતે બને એ આપણે આગળના ચેપ્ટરમાં ડિટેલમાં સમજવાનું છે. ઓકે, તો પહેલું તો પહેલો વિસ્તાર કયો થઈ ગયો? પેસિફિક રિંગ ઓફ ફાયરનો વિસ્તાર, પેસિફિકનો વિસ્તાર. બીજો વિસ્તાર છે મેડિટેરિયન બેલ્ટ. મેડિટેરિયન બેલ્ટ મધ્ય વિશ્વનો પટ્ટો, મેડિટેરિયન વચ્ચેનો વચ્ચેનો જે ભાગ જે છે, તો લગભગ વીસ ટકા જેટલા ભૂકંપ અહીંયા આવે છે. સાઠ ટકા, સાઠથી સિત્તેર ટકા ઓલામાં આવતા હતા અને વીસ ટકા, એટલે કે નેવું ટકા તો અહીંયા જ થઈ ગયા. મેડિટેરિયન બેલ્ટ, મધ્ય વિશ્વનો પટ્ટો. મધ્ય વિશ્વનો પટ્ટો એ ક્યાં આવે છે? તો કે એટલાન્ટિક વિસ્તારની અંદર, એટલાન્ટિક એરિયાની અંદર અને પૂર્વમાં પેસિફિક કિનારા સુધી વિસ્તરેલી ગેડ પર્વતમાળામાં ભૂકંપના સંભવિત ક્ષેત્રો છે. ગેડ પર્વતમાળા એટલે હવે ખબર પડી ગઈ, ગેડ ફોલ્ડ હમણાં મેં તમને સમજાવી દીધું, બરાબર? અને આ મધ્ય વિશ્વનો પટ્ટો એ મુખ્યત્વે ભૂમધ્ય સમુદ્રની આજુબાજુ આવે છે. મેડિટેરિયન સી, મેડિટેરિયન સી એટલે કે ભૂમધ્ય સાગર. એને ભૂમધ્ય સાગર અથવા મેડિટેરિયન સી એટલા માટે કહે છે કારણ કે પૃથ્વીના નકશાની અંદર જોઈએ તો એ બરોબર વચ્ચે મધ્યમાં હોય એવું લાગે છે, એટલે એને ભૂમધ્ય મેડિટેરિયન સી કહેવામાં આવે છે. ઉત્તરે આલ્પ્સ ને દક્ષિણે એટલાસને આવી બધી પર્વતાની એની આજુબાજુ આવે છે. પણ આ બધા એક રીતે ફેક્ચ્યુઅલ ડેટા છે, તમે એક રીતે જોઈ લેજો. નીચે જો એનો પણ મેં નકશો આપેલો છે. જો તો ભારતનો જે હિમાલયવાળો વિસ્તાર, જમ્મુ કાશ્મીરવાળો ને એ બધો વિસ્તાર જે છે, ત્યાંથી જે બરોબર વચ્ચે જે આ ફોલ્ટ લાઇન જે છે એને મેડિટેરિયન બેલ્ટ કહેવામાં આવે છે. એ બીજા નંબરનો સૌથી વધુ ભૂકંપ સંભવિત ક્ષેત્ર છે, બીજા નંબરનું. પહેલા નંબરનું કયું છે? પેસિફિક રિંગ ઓફ ફાયર, અને બીજું કયું? તો કે Mediterranean belt, Mediterranean belt. Okay, ખ્યાલ આવ્યો કે નહીં? ચલો, નીચે બધા બેલ્ટ ને એ બધું આપેલું છે. ઓકે, આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછી લો. ઓકે, ચલો હવે બીજી વાત કરીએ. આ જે ભૂકંપ જે છે, ભૂકંપ ભૂકંપના વિસ્તારો, જે જે જગ્યાએ ભૂકંપ આવતો હોય ને તો એને અમુક ઝોનની અંદર વિભાજિત કરવામાં આવેલા છે. ઝોનમાં વિભાજિત કરેલા છે, અલગ અલગ ઝોનમાં વિભાજિત કરેલા છે. તો કયા ઝોનમાં કેવી રીતે શું ઓલું પેલું એ બધું સમજીએ. તો ઝોન પહેલાં પહેલાં વાત કરીએ તો ઝોન ચાલુ એકથી નથી કરતા આ લોકો, ચાલુ બેથી કરે છે, બરાબર? ડેન્જર લોકો છે. Zone two, zone three, zone four અને ઝોન ફાઇવ આવી રીતના છે. ઝોન બે, ઝોન ત્રણ, ઝોન ચાર અને પાંચ. તો કુલ કેટલા ઝોન થયા? કુલ કેટલા ઝોનમાં વિભાજિત કરેલા છે? પ્રશ્ન પૂછશે. કુલ વિભાજિત ચારમાં કરેલા છે, પણ ચાલુ પાછું બેથી કર્યું છે, બરાબર? એટલે વિધાનવાળા વાક્યમાં જો આપણે ભણ્યા ન હોય, નિમ નિમ ડાયરેક્ટ પરીક્ષા દેવા જતા રહીએ તો પ્રશ્ન એમ પૂછાઈએ કે વિધાનવાળા વાક્યમાં મૂકી દે, ભૂકંપના વિસ્તારોને ચાર ઝોનમાં વિભાજિત કરવામાં આવે છે, જે બે, ત્રણ, ચાર, પાંચ છે. આપણે આવું વિધાન વાંચવી તો એમ લાગે કે આ તો ખોટું લાગે છે, બેથી ચાલુ થાય અને પાંચ છે તો એનો મતલબ કે આ તો ખોટું હોવું જોઈએ, બરાબર? પણ એ વિધાન સાચું છે. બે, ત્રણ, ચાર, પાંચ એવી રીતે કુલ ચાર ઝોન છે. સૌથી ખતરનાક, સૌથી ડેન્જર, જ્યાં સૌથી વધુ ભૂકંપ આવવાની શક્યતા હોય એવો ઝોન કયો છે?
એવો ઝોન છે પાંચમા નંબરનો, એવો ઝોન છે પાંચમા નંબરનો. જ્યારે સૌથી ઓછી શક્યતાવાળો કયો છે? સૌથી ઓછી શક્યતાવાળો બે નંબરનો, બરાબર. બે નંબરમાં ભૂકંપ આવવાની શક્યતા સૌથી ઓછી છે. આપણી માટે મહત્ત્વનો પાંચ ઝોન છે. કેમ? ગુજરાતની અંદર ઝોન પાંચ આવેલું છે. કઈ જગ્યાએ? કચ્છની અંદર. કચ્છનો જે વિસ્તાર જે છે એ ઝોન પાંચની અંદર આવેલો છે. એકવાર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. બીજી વાત કરીએ નોર્થ ઇસ્ટ. નોર્થ ઇસ્ટનો જે વિસ્તાર જે છે એ ઝોન પાંચની અંદર આવેલો છે. યસ, રાઈટ, બરાબર. હિમાલયવાળો વિસ્તાર, હિમાલયવાળો વિસ્તાર પેસિફિકથી નજીક છે. હિમાલયન બેલ્ટ આવેલો છે. હિમાલયની પર્વતમાળા જે છે અહીંયા અહીંયા તે ફોલ્ટ લાઇન આવેલી છે. કઈ ફોલ્ટ લાઇન આવેલી છે? તો Indian plate, Indo Australian plate અને યુરેશિયન પ્લેટ એ બે ટકરાય છે. એના કારણે તો હિમાલય જે છે એની રચના થયેલી છે, એટલે વારંવાર અહીંયા ભૂકંપ આવતો હોય છે. તમને જાણીને નવાઈ લાગશે કે હિમાલય જે છે એની ઊંચાઈ દર વર્ષે વધતી રહી છે. દર વર્ષે એની ઊંચાઈ વધતી રહી છે. કેમ? કારણ કે યુરેશિયન પ્લેટ અને ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ એ બંને લગાતાર ભટકાતી રહે છે અને એના કારણે આ હિમાલયને ઉપર ઉપર ધક્કો મારતી જાય છે, એટલે એની ઊંચાઈ જે છે વધતી જાય છે અને એ બંને પ્લેટની વચ્ચે એ અહીંયા ટચ થાય છે, એટલે કે આ ફોલ્ટ લાઇન આવેલી છે, એટલે એના કારણે જે છે ત્યાં ભૂકંપ આવે છે, બરાબર. અને કચ્છમાં પણ એના કારણે ભૂકંપ આવે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો અમુક વાર પ્રશ્ન પૂછે છે કે ભાઈ ફોલ્ટ ઝોન ફાઇવમાં કોણ કોણ છે? તો આપણું કચ્છ અને નોર્થ ઇસ્ટ. ઓકે.